ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલે. ભાઈ, પાછા ભેગા થઈ ગયા છે ભજન કરવા, વિડીયો બનાવવા અને તમારો આભાર વ્યક્ત કરવા. અમદાવાદથી ઘણી બધી બહેનોના રોજ જ ફોન આવે છે. બધી બહેનો તરફથી જય શ્રી કૃષ્ણ. અમદાવાદની આજુબાજુ જેટલી બહેનો રહેતી હોય બધાને જય શ્રી કૃષ્ણ. આભાર તમારો બધાનો કે ખૂબ જ સારા લાગે છે અમારા વિડીયો. અને બધું ભગવાનનું છે, અમારું કશું જ નથી બહેનો. અને બધી જગ્યાએથી, બહાર શિકાગોથી પણ ફોન આવે, અમેરિકાથી આવે. અમને લોકોને ખૂબ જ મતલબ ગમે છે કે તમને લોકોને અમારા ભજન ગમે છે, તો બધા સારા સારા ગાવાની અમે મતલબ કોશિશ કરીએ છીએ. અને હવે માતાજીના નોરતા ચાલુ થાય છે, સ્પેશિયલ બધા ગરબા સરસ નવા નવા લઈને આવ્યા છે. જોતા રહેજો ભક્તો, બધાને સાથ સહકાર અમને આપતા રહેજો, તમારો પ્રેમ આપતા રહેજો, આશીર્વાદ આપતા રહેજો. બધી બહેનો તરફથી, મારા કનૈયા તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને અમારા ભજન સાંભળી તમે ગાઓ છો, તમને ઘણો આનંદ થાય છે. જય શ્રી કૃષ્ણ.
બધા ગાતા રહેજો, અમને તો બહુ જ આનંદ થાય. તમે ગાતા રહેજો, નિસંદેહ ગાજો. અમારું કશું જ નથી, બધું ભગવાનનું છે. ખાલી ભગવાન અમને પ્રેરણા આપે છે, અમે તો ખાલી માધ્યમ છે. તમે બધા જ ગાઈ શકો છો આરામથી, મસ્ત મસ્ત. ગામડાની દરેક બહેનો મસ્ત ભજનો ગાય. મેં પણ એમને સબસ્ક્રાઈબ કરું છું, લાઈક કરું છું. અને તમે ચિંતા ના કરશો, તમારા બધા ભજન વિડીયો જોઉં છું અને જેને હું કોમેન્ટ આપું છું સ્પેશિયલ, તમે મને રિપ્લાય કરજો અને બધાના ફોન ઉપાડું છું. મને ગમે એટલું કામમાં બીજી હોય તો પણ હું ઉપાડીને જવાબ આપું છું, અમુકને રિપ્લાય પણ કરું છું, સામેથી ફોન કરું છું. ભક્તોને ના ઉપાડાય તો મને માફ કરજો, અમુક વાર મારાથી ના પણ ઉપાડાય, ભજનમાં હોય, હવે ઘેર મોબાઈલ હોય એટલા માટે. ચલો, બધા તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલે.
તમારો ખૂબ ખૂબ આભાર.